દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરબાનુ. ડભોઈ શહેર તાલુકામાં ગણેશ ચતુર્થી પર્વ પ્રસંગે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જે આજે દસ દિવસનું આતિથ્ય માણી અનંત ચૌદસના દિવસે વાજતે ગાજતે ઢોલ નગાડાના ગગનભેદી નારા સાથે વિસર્જન યાત્રા નગરના વિવિધ માર્ગો પર કાઢવામાં આવી હતી. જેનું સર્જન છે એનું વિસર્જન છે, આ વાત યાદ અપાવતો આ પર્વની હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેર તાલુકામાં દસ દિવસ પહેલા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજે દસમા દિવસે અનંત ચૌદસના આતિથ્ય માણી સર્જનહારની યાદ અપાવતો આ પ્રસંગ ભક્તો દ્વારા શહેરના આશરે એકસો પચાસ જેટલા ગણપતિ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના વિવિધ માર્ગો થઈ ટાવર ચોક આવતા ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, અનસુયાબેન વસાવા, નગરપાલિકા સદસ્ય, જકીય અગ્રણીઓ અને આગેવાનોએ ગણેશજીની મૂર્તિનું ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ભગવાન ગણેશજીની મૂર્તિનું પૂજા અર્ચના આરતી કરી વાજતે ગાજતે આવતા વર્ષે પધારજોના ગગનભેદી નારા સાથે વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ D Y S P Shri Akash Patel, police inspector કે જે ઝાલા, તમામ પીએસઆઈ શ્રીઓ, પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનોએ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. Bureau report, Lalabhai Bhatiyara.
ઘરે ઘરે કરે છે.
આજે આનંદ ચૌદસ ગણેશ વિસર્જનનો દિવસ છે. દર્ભાવતી નગરી ડભોઈ તાલુકામાં મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને વિસર્જન માટે કોર્ટના આદેશથી આ વખતે પહેલીવાર કૃત્રિમ તળાવ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતિ છે અને લોકો આ વખતે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ગણેશ વિસર્જનનો ઉત્સવ ઉજવી રહ્યા છે. હું તમામને ગણેશ મહોત્સવની શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતીની સંસ્કારી નગરીની સંસ્કારિતા કાયમ માટે ઉજાગર કરતા રહે એવી અપેક્ષા રાખું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।